તો નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું વેધર ઓફ ઇન્ડિયા ચેનલ ઉપર અને હું છું gaurav raninga. શનિવારની આપણી આજની આ ખાસ અપડેટમાં વાત કરવાની છે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જે આવી રહ્યું છે તેના વિશે ને તેની ગુજરાત ઉપર શું અસર થવાની છે અને તે સિવાય માવઠાની શક્યતા કેટલી અને તાપમાનમાં વધારો ઘટાડો કેટલો થશે, ઝાકળની અને પવનની પણ ખાસ અપડેટ આજે આપવાની છે. અગત્યનો વીડિયો શોર્ટમાં માહિતી. તો નવા મિત્રો પહેલીવાર વીડિયો જોતા હોય તેઓ ખાસ વીડિયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ઇન્સ્ટાગ્રામ ફેસબુકમાં જોઈ રહેલા મિત્રો પણ પેજ લાઈક કરવાનું ભૂલશો નહીં. અને શરૂઆત કરીએ તો અગાઉની જે અપડેટો આપણે આપી હતી, સૌથી અગાઉ જાન્યુઆરી મહિનામાં જે ફેબ્રુઆરી મહિનાનું આગોતરું એંધાણ આપ્યું હતું તેમાં આપણે અઢાર થી બાવીસ તારીખ વચ્ચે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની વાત કરી હતી, તો તે મુજબનું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે. અઢાર તારીખ એટલે કે આવતીકાલથી જ આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર શરૂ થઈ જશે, જે બાવીસ તારીખ સુધી રહેવાની છે. મુખ્ય અસર આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની ઉત્તર ભારત અને રાજસ્થાન સુધીના વિસ્તારોમાં રહેશે, પરંતુ જે દર વખતે થાય છે તે મુજબ થોડી ઘણી અસર ગુજરાત ઉપર પણ થવાની છે. અત્યારે જે તાપમાનની વાત કરીએ આપણે તો ગઈ અપડેટમાં આપણે કહ્યું હતું તે મુજબ ઠંડી ગાયબ થઈ ગઈ છે. તાપમાન ચોત્રીસ થી લઈને છત્રીસ ડિગ્રી સુધી નોંધાઈ રહ્યા છે. મહત્તમ તાપમાન, લઘુત્તમ તાપમાન અઢાર વીસ ડિગ્રીની રેન્જમાં આવી ગયા છે. બંને તાપમાન જે નોર્મલ હોવા જોઈએ તેનાથી બે થી પાંચ ડિગ્રી વધુ નોંધાઈ રહ્યા છે, એટલે કે ગરમીનો માહોલ અત્યારે દેખાઈ રહ્યો છે. તો આ ગરમીના માહોલમાં આવતીકાલથી થોડી રાહત થશે. અઢાર ઓગણીસ તારીખથી મહત્તમ તાપમાન જે હોય છે તેમાં ઘટાડો થઈ અને ફરીથી નોર્મલ રેન્જ નજીક આવી જશે અને ઓગણીસ થી લઈ અને પચીસ તારીખ સુધી મહત્તમ તાપમાન ત્રીસ બત્રીસ ડિગ્રીની રેન્જમાં રહે તેવું લાગે છે, એટલે કે નોર્મલની નજીક અથવા નોર્મલ રહેશે. લઘુત્તમ તાપમાનની વાત કરીએ તો લઘુત્તમ તાપમાનમાં પણ થોડો ઘટાડો થશે, ખૂબ મોટો ઘટાડો હાલ નથી દેખાઈ રહ્યો. અત્યાર કરતા બે થી ત્રણ ડિગ્રીનો ઘટાડો આવતીકાલથી શરૂ થશે. ત્યારબાદ ત્રેવીસ, ચોવીસ, પચીસ તારીખમાં અમુક સ્થળે ગુલાબી ઠંડી જેવો અનુભવ થઈ શકે છે. તેર ચૌદ થી લઈને સોળ ડિગ્રી જેટલું તાપમાન ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારમાં ત્રેવીસ, ચોવીસ, પચીસમાં નોંધાઈ શકે, એટલે કે ગુલાબી ઠંડી જેવો માહોલ. પચીસ તારીખથી ફરીથી તેમાં વધારો થવાનો શરૂ થશે અને જે છેલ્લા દિવસો છે ફેબ્રુઆરીના તેમાં મહત્તમ લઘુત્તમ બંને તાપમાનમાં ત્રણ થી ચાર ડિગ્રીનો વધારો થઈ શકે. જે આપણે ગઈ વખતે વાત કરી હતી કે ફેબ્રુઆરીના છેલ્લા દિવસોમાં આડત્રીસ ચાલીસ ડિગ્રી સુધી તાપમાન જવાની શક્યતા, તો તેમાં થોડો ફેરફાર થોડું આગળ ગયું છે, એટલે કે ફેબ્રુઆરીના છેલ્લા દિવસોની જગ્યાએ માર્ચના શરૂઆતના દિવસોમાં આ રીતનું તાપમાન જોવા મળી શકે. બે, ત્રણ, ચાર, પાંચ માર્ચ દરમિયાન આડત્રીસ ડિગ્રી આસપાસ તે અમુક સ્થળે ઓગણચાલીસ ચાલીસ ડિગ્રી સુધી તાપમાન પણ જઈ શકે. ઉનાળાની વિધિવત શરૂઆત થઈ શકે છે માર્ચની શરૂઆત સાથે જ. ફરીથી વાત લઈ લે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની, તો જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે તેને લઈને વીસ, એકવીસ, બાવીસ તારીખમાં ગુજરાતમાં થોડી અસર થશે, વાદળો છવાઈ શકે. એકવીસ તારીખ આસપાસ, વીસ અને એકવીસ તારીખે ઉત્તર ગુજરાત, કચ્છ, એકલ દોકલ સ્થળ પશ્ચિમ સૌરાષ્ટ્રના અને એકવીસ તારીખે સાંજે મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતના જે વિસ્તારો છે, મધ્યપ્રદેશ સરહદ લાગુ વિસ્તારો, તે વિસ્તારોમાં ખૂબ છૂટાછવાયા સ્થળોએ છાંટછૂટની શક્યતાઓ દેખાઈ રહી છે. મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં હળવા ઝાપટા પડવાની શક્યતા પણ નકારી શકાય નહીં. ખૂબ મોટી અસર નથી થવાની, પરંતુ વાદળો છવાવા સાથે છાંટછૂટ થઈ શકે છે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વીસ, એકવીસ તારીખ આસપાસ. તો આ રીતની વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર થશે. અને જે ઝાકળની આપણે વાત કરી હતી તો તે મુજબ ઝાકળ પણ વીસ, એકવીસ, બાવીસ તારીખમાં કચ્છ, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં દેખાઈ શકે. અમુક વિસ્તારમાં ભારે ઝાકળની શક્યતાઓ પણ છે. પવનની વાત લઈ લે તો પવનની ગતિ હાલમાં જે સામાન્ય કરતા થોડી વધુ છે, તો તે મુજબ જ રહેશે આગામી દિવસોમાં પણ. ઝટકાના પવનો ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ગતિ સુધી જઈ શકે અને નોર્મલ પવનની ગતિ પંદર થી વીસ પચીસ કિલોમીટર સુધી ઉત્તર ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં મુખ્યત્વે રહેવાની છે આગામી દિવસોમાં. અને જે આગળની વાત કરીએ આપણે આગોતરા એંધાણની, તો જે માર્ચ ફેબ્રુઆરીના છેલ્લા દિવસોમાં પણ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની આપણે વાત કરીએ તો તે પણ આવી રહ્યું છે. પચીસ થી અઠ્ઠાવીસ ફેબ્રુઆરી વચ્ચે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જેની પણ હાલ ગુજરાત ઉપર ખાસ મોટી અસર થવાની શક્યતા ખૂબ ઓછી ગણીને ચાલુ. આગળ કોઈ ફેરફાર હશે તો તેની માહિતી પણ આપવામાં આવશે. તો મિત્રો, આ હતી આગામી દિવસોમાં ગુજરાતમાં જે વાતાવરણમાં ફેરફાર થઈ શકે તેની ટૂંકમાં ઝડપથી માહિતી. આગળ પણ આ રીતની અપડેટો અને માહિતી જોવા માટે વીડિયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. આભાર.